હેલો ગાઈસ, આજે આપણો વ્લોગ નંબર લગભગ તો 4 ના 3 છે. વ્લોગ 2 એડિટ કરવાનો બાકી છે, એ હમણાં ઘરે આવીને એડિટ કરીશ. અત્યારે તો હું જાગી ગયો છું. આજે કોલેજ જવાનું છે ફોર્મ દેવા, તો જાગો કોફી બનાવીશ, કોફી પીને પછી હું જઈશ કોલેજ. આર્યન આર્યન ફોર્મ દેવા. એ લગભગ બંક મારશે આજ કોલેજમાં, જોઈએ હાલો ને દેખાડીશ તો હું મળું તમને કોફી પી. કોફી લઈ આવ્યો છું, હવે બનાવીશ કોફી. અને આમ મેં કેમેરામાં ફેરવીશ, જોઈ લો. તો કોફી બની જાય પછી આપણે મળીએ. ટાટા. આપણી કોફી બની ગઈ છે. ઓ હે, અઘરો લાગુ છે, જોઈ લો. કપે ફોટાવાળો છે આપણા. તો હું તમને બધાને કોફી પીને મળું, ત્યાં લગી બાય. ધોળો નથી આવતો હું આ તડકાને લીધે, તો એટલે જ આમ રાખું છું.
આને પપ્પીને કીધું બ્લોગ જો કે કયો,
એમાં આવી ગયો પેલા આમ જો. તો અત્યારે અમે જાવી છીએ કોલેજે. અત્યારે અમે બહુ મોટો સાહસ કર્યો હતો, રિક્સ લીધો હતો. પાટા પાસે ટ્રેન ઊભી રહી ગઈ હતી, તો અમે ટ્રેનમાં ચડીને ઉતરી ગયા બીજી બાજુ.
અમે રિક્ષ લીધો હતો, અહીંથી રિક્ષા લઈશું.
હવે અહીંથી રિક્ષા લઈશું. તો અત્યારે અમે તમને કોલેજ જઈને મળીએ, ચાલો બાય. અત્યારે અમે જઈએ છીએ રિક્ષા લેવા. રિક્ષા તો જોઈએ હવે મળે છે કે નથી મળતી.
એક દીદી મળ્યા હતા.
હા,
દીદી કે મહિલા કોલેજે જવું છે.
અમે હેલ્પ કરવા ગયા એ પહેલાં જ તે કોક એની પાસે આવી ગયું, એમના કોક સગાવાલા આવી ગયા હતા, તો અમે કાંઈ કરી ન હતા. કોણ
ખબર નહીં, કોક તો હતું
જે હોય, આપણે શું લેવા દે. તો એને એમ લાગતું છે આવડા શું કરે છે બે, આમ અમે વ્લોગ બનાવીશું. એવી શરમ બરમ અમે નથી રાખતા, અમારા આમ સહજ નહીં શરમ, પહેલી વાત તો એ.
એ સાચું ન બોલ,
સાચું જ કહેવાનું. શરમ તો આજ લગી રાખી નથી, રાખવાની છે નહીં. એટલે જો ખુલ્લે આમ વ્લોગ બનાવું છું.
હમણાં તમને બધાને એક સ્ટોરી કહેવાની છે, બહુ હાર્ડ સ્ટોરી છે, તમે રોતા નહીં.
હાર્ટ ટચિંગ, હા, અમારે યાર જીતુભાઈ કેમેરાવાળા આવી ગયા છે. ઓર્ડર આપી દેજો તમારે જે કાંઈ કેસેટ બેસેટ બનાવવું હોય.
કોણ છે પણ આ ભાઈ કોઈ બતાવ ને, આ ખાલી તું વિડીયો ઉતારે ખાલી ખાલી એટલે આવા કાંઈ બોલો.
વિડીયો હું બ્લોગ બનાવું છું, તમને અત્યારે 220 જણા જોવે છે તમને.
હા, તેવું ઠીક એવું છે ને, તો આપણું કાંઈ ભાઈ તો કેવરાવજો ગમે ત્યાં.
હા, તો તમે બોલી નાખો આમાં તમારો કાંઈ ઓર્ડર બોર્ડર નો.
એડ્રેસ વચ્ચે ખુલ્લા નાખો.
વિડીયો શૂટિંગ ફોટોગ્રાફી માટે જે કાંઈ જરૂર હોય તો કોન્ટેક્ટ કરજો અમારો, બરોબર?
હું એમનો નંબર નીચે નાખી દઈશ.
વાસી.
સારું હાલો.
કોઈ નહીં નાખતો, બેકાર બનાવો આ તો.
પાર્ટી બદલ लिया साला।
આ તો ઓલા થોડોક સંબંધ છે એટલે સારું લગાડવા હાટું કહી દીધું.
આમ આયા એટલે કીધું. બાકી હું અઘરો જ બનાવું છું. તમે તાર મને ઓર્ડર દે શકો છો, ઇન્સ્ટાગ્રામ મેસેજ કરી દેવાનો. સિનેમેટિક રીલ ગમે એ રીલ બનાવી હોય, 2000માં માત્ર બનાવી આપીશ. શૂટ પ્લસ એડિટ બધું હું કરીશ, ફોટા પણ બનાવી દઈશ પ્રી વેડિંગના. તો હવે તમને રિક્ષા મળે એટલે અમે તમને મળીએ. ટાટા. અહીંયા ફોન કર્યું તો આ વહેલા હાથે કહીને બંધ કરી નાખ. પ્લાનમાં એક ચેન્જ આવ્યો છે, મારે ઝેરોક્સ કરાવવાની છે, તો પહેલાં આપણે ઝેરોક્સ કરાવશું ને પછી આપણે જઈશું કોલેજ. તો અત્યારે અમે જઈએ છીએ ડિજિટલ ઝેરોક્સ કરાવવા. કેમ કે સ્ટેપલર બેપલર બધું મારવાનું છે, એ મારી દેશે ને બીજા હાળા રોલ કરી જાય. બધા આપણી સામું આમ કેમ જોવે છે? અરે ફ્યુચર બ્લોગર છે બોટાદના, ભલે જોતા. આજ જોઈ છે, કાલ ફોટા પડાવશે.
એક બે જણા તો ઓટોગ્રાફી લઈ લીધા.
હા, હાલો જોઈન નથી થતો. ગાળુવાળા બ્લોગ નાખશું, પણ 1 લાખ સબસ્ક્રાઈબર થાય ને પછી ઘરે કહીએ કે ના ના, અમે બોલવી છે તો વાંધો નથી આવતો. અત્યારે ન કહેવાય, કાંઈ પૈસા નથી આવતા, કાંઈ નથી આવતું, એમના મને
તમારો સપોર્ટ મળે તો પૈસા ચાલુ.
ખાલી 4000 કલાકનો વોચ ટાઈમ તમે પૂરો કરાવી દો એટલે અમને થઈ જાય પૈસા વાંચા. બાકી ડિજિટલ જઈને તમને મળીએ. ટાટા. ઝેરોક્સ બેરોક્સ ઝેરોક્સ અમે કરાવી નાખી છે અને હવે જ આવી છે અમે કોલેજે. 10 મિનિટની જ વાર છે ગેટ બંધ થવામાં. અરે ગેટ શું, આ કાર્યાલય બંધ થવામાં, અહીંયા ફોર્મ જમા કરાવવાનું. તો જોઈએ હવે 10 મિનિટમાં અમે પોગી છે કે નહીં. હવે હજી રિક્ષા મળશે નહીં મળે એની ખબર નથી. અવાજ થોડોક ઓલો આવતો હોય છે, પણ આપણી પાસે કાંઈ હાઈ ક્વોલિટીનો કેમેરો છે નહીં, મોબાઈલ છે એટલે એમાં ઉતારવી છે. આને સાચો સ્ટ્રગલ કહેવાય. શું કેવું તારું? જોવી હાલો, હું રિક્ષા મળે પછી મળું તમને. ટાટા. લાગુ છું હેન્ડસમ. તો હવે અમે રિક્ષાની રાહે છીએ. રિક્ષા મળે એટલે અમે જાવી કોલેજ. એક રિક્ષા આવે સારી. કોલેજ હાલો, રિક્ષા મળી ગઈ, કોલેજ જઈને મળું તમને. તો અમે રિક્ષામાંથી એવું જગ્યા મળી ગઈ છે એટલે વાંધો છે નહીં કાંઈ. હવે આવી છે અમે કોલેજ. આ કાકા હારા હતા, બે દીધા. સુખ દુઃખની વાતો કરવાના છે હમણે હજી ઘરે જઈને. તો અત્યારે અમે તમને કોલેજ જઈને મળીએ. તો અત્યારે અમે કોલેજ જઈને હવે આવતા રહ્યા છીએ પાછા. અહીંયા જઈને મગજનો થોડું ગ્રાફિક ડિઝાઇન હું કરું છું એટલે કામ આવી ગયું મારે થંબનેલ બનાવવામાં, એટલે વાંધો નથી કાંઈ. બધું આપણે પોતે જ કરીએ છીએ, video editing, vlog, thumbnail design. Pre વેડિંગના ફોટા એડિટ કરાવો તો મને કહેજો, ઇન્સ્ટામાં મને ડીએમ કરજો. આ આપણો મેનેજર.
એ એવો આપણું બધું સંભાળશે.
તમારા માટે ખુશખબરી છે.
શું?
તમને રોજ સાંજે છે ને એક શાયરી સાંભળવા મળે.
શાયરી સાંભળવા મળશે.
રોતાને શાયરી સાંભળે.
મેડિકલ આવ્યું.
ગર્લફ્રેન્ડ જ નથી.
આ કાંઈ વાંધો,
આ અત્યારે વેલેન્ટાઇન ડે આવે છે ને, તે અમુક વાત તો સાંભળો છે, અમુક નિબ્બા નિબી જાય ને બહુ ઓલા થાય છે, શું કહેવાય એને?
અમારા વેલેન્ટાઇન લેવા જેવા કાંઈ નહીં. હા હા, બોલ. ભક્તિના.
હા, પક્ષી ના થાય છે. હા, શું છે?
જો કે તમને આ બધા શબ્દ સંભળા છે ને, હું મ્યુટ કરી નાખીશ, કેમ કે ફેમિલી બ્લોગ છે, બધા જોતા હોય.
ફેમિલી દેખ રહી હે, मैं ગાલી નહીં દે શકતા.
અગર નહીં દેખતી તો દેતા.
સારું હાલો.
આપણે એક બીજા એક ભાઈ છે, એના બ્લોગિંગ કરે છે. શું નામ? વિકી.
હા વિકી.
ક્યારેક એમની હારે કોલેબ કરશું, બીજું તો હું.
સારું હાલો, મળી ગયો.
હવે તમને ઘરે જઈને મળીએ, કેમ કે પાટા ઉપર હાલવાનું છે અને પાટા ઉપર હાલતા.
અમારે જીવવાનું છે, આગળ વધવાનું છે બ્લોગિંગમાં, એટલે આમ જો હજી ટ્રેન હજી ગઈ નથી.
હા, અરે ટ્રેન હજી ટ્રેન નથી ગઈ રહ્યો. ટ્રેન હજી છે અહીંયા, અમે આયા ને ટ્રેન. તો આપણે આને સાઈડમાં હાલશું. હં, અહીંયાથી જ આવી ને. એટલે અહીંયા પાણી નીચે હાલ્યું ને થોડાક,
લાઈટ ચાલુ થઈ ગઈ છે. મારે તારા ઘરે આવવાનું છે.
એટલે આમથી જવું આનંદના ઘર બાજુથી.
ઈવડાય એવું એમને લઈ લઈ.
તો હવે અમે રસ્તો ચેન્જ કરો કેમ કે તો હવે તમને મળીએ. અત્યારે અહીંયા શેરીમાં બ્લોગ ન બનાવે, નકર કોઈક ગાંડા ગણ, પણ ગાંડા ગણ જ કાંઈ નહીં એમાં. સી તો સી બ્લોગ બનાવી છે, બીજું તો હું. આમ તો 3 મિનિટ થઈ ગઈ છે એટલે બંધ કરી જ નાખાય. હાલો, પ્રેમથી મળવી તારા.
વિક્રમ
તો હું નાય નાય આવી ગયો તો અહીંયા દેવા બટેકાની દુકાને, અને અહીંયા મળી ગયા છે અમારા બે સાથીદાર, આર્યન અને દિશાંત.
તમે તો મને ઓળખો જ છો.
આના ઓળખ.
યાર, આજ તું નવો આવ્યો.
બોલ હાલ, શું કહેવાનો હતો તારા? આના વ્લોગમાં આવું તો એટલે આજ વ્લોગમાં લઈ લીધો.
યાર, આવું નતું, તું મારી પાસે આવ્યો લગે.
તું તારી શું સેવા?
હવે બોલો, આપણો બીજો વાણો ક્યાં?
2 સાલ ઓલો કાંઈ ગયો.
ઓલો જે હતો એ ચેની જેવો લાગે છે, ચેવો લાગે છે, ચેવો વિક્રમ જેવો લાગે.
2 સાલ હોય તો વિક્રમ જેવો લાગે છે. દેખાડ વિક્રમ ને.
વિક્રમને દેખાડ.
વિક્રમના દેખાડું જો, મારો ભાઈ વિક્રમ હાલા લીટી લાગે છે.
Like, share, subscribe to his channel.
Story મેં સબસ્ક્રાઈબ કર,
Upload story V1 ફોનમાંથી.
subscribe કર. આઈફોન છે, આઈફોન લે, ક્યાં ગયો આઈફોન?
બે આઈફોન એ લઈ ગયો.
દેખાડે નવો
બ્લોગમાં આઈફોન દેખાડે એટલે ઓલું આવે થોડું કન્ટેન્ટ થાય
આઈફોન લીધો એને નવો. કોંગ્રેચ્યુલેશન, બધા કોમેન્ટમાં લખી નાખજો.
લેરા.
ઉપર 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 હજી છે, ઉપર એલા આ બાજુ.
બિયાર ચોટ જ કરસ.
થઈ ગયું, થઈ ગયું, હાલ.
ચાલો, તાનસેન ખાન એના હાથે ઓલા બગડી ગયા. વિડીયો તો જો, વિડીયો જોઈ નાખો. હાલો હાલો, અમે ગાર્ડનમાં જઈને તમને મળી. ચાલ લગી ટાટા. ઓ હે, હેન્ડસમ લાગીશ. ઇન્સ્ટા આઈડી અહીંયા આવી જાય છે ઉપર, એડિટ કરીને.
મારી એને નાખતો, મારી બ્લોક લિસ્ટમાં જગ્યા નથી.
કેમ લે. તો અત્યારે અમે ગાર્ડનમાં જ આવી છીએ. અત્યારે અમે પાટા ઉપર છીએ. અમને બે ત્રણ ભાઈબંધને વ્લોગ બનાવવામાં સજેશન આપ્યું છે, તો એ આપણી પાસે સારો કેમેરો આવશે ને પછી આપણે એ કરશું ફોલો. તો એ બે ભાઈબંધને thank you, આભાર તમારો. અત્યારે આ પોપટ મળી ગયો તો વચ્ચે, પોપટના દિશાન જે વિક્રમ કહેતા હતા એ પોપટ,
એ કોકનો આશિક છે, નામ નથી કહેવાય એવું, એ તમને કહેશું, એ કન્ટેન્ટ આવશે આખો.
એ કોકનો હશે. એ આખો કન્ટેન્ટ અલગ આવશે, એ આખો એક વિડીયો આવશે, આખી એની લવ સ્ટોરી આવશે.
અમારા બધાની લવ સ્ટોરી દેખાડવાની, કેમ કે અમારામાં બધા કબીર સિંહ જ ભેરા છે.
હું તો ખાલી સિચ્યુએશનશીપમાં રહેતો હતો બધે, ક્યાંય લવમાં નથી પડ્યો, એટલે વાંધો નથી મારો. આજ મેં એક સ્ટોરી મેકી હતી પ્રોમિસ ડેની, ફેક,
એક છોકરીને મોકલ્યું તો એ છોકરી
એ ખોરાક બની ગયા, ખોરાક.
ખોરાક બની ગઈ.
કાંઈ વાંધો નહીં, હવે તમને અમે ગાર્ડનમાં જઈને મળી, કેમ કે મને હવે હાથ દુખવા માંડ્યો આ માથ રાખીને, એટલે ટાટા.
તમાશા ન્યૂઝ થઈ રહ્યું છે અહીંયા.
WWE મારા ધોળા ઉપર 50 રૂપિયા. ધોળા બાજ તારો બાપ જીત.
આ તો ઓલા હમલાવાળા ઉપર મારા હો હાલ,
ધોળા ઉપર 50.
ઓલા ઉપર હો તમારા. એટલે આવડા આ તો એલા કાંઈ કરે નાખશે નીરો, જો બંધ થઈ ગયા આપણે પૈસા
હાલ કોઈ હાર્યું ન કોઈ જીત્યું નહીં. હાલ બાજુ વરો બાદ છે, વાત છે, ઓલો લાભ લે જો. સારું હાલો. સનલાઇટ સારી આવે છે. અહીંયા એક કૂતરી છે, એના ગલુડિયા થશે, પણ વાય નો થોડે તો સારું છે. આપણે શાંતિથી વાય જાય.
બ્લોગ તો બ્લોગની જગ્યાએ રહી જશે.
હા, વ્લોગ તો ચાલુ રહેશે ગમે એ થાય. એકવાર વ્લોગમાં આવી ગઈ એ કટ ન થાય. હા, મ્યુટ થઈ જશે, ગાળું હશે ને તો કટ નહીં થાય કાંઈ. વ્લોગમાં બધું નાખવાનું. આજનો એટલે ગઈકાલનો વ્લોગ છે એ અત્યારે અપલોડ થાય છે, પણ એ વ્લોગ 30 મિનિટનો છે, પણ જોજો ખતરનાક વ્લોગ છે, સમજાય એના માટે સારું.
છેલ્લે છેલ્લે બહુ કોમેડી છે, એટલે લાસ્ટ સુધી જોવો જરૂરી છે.
પણ એ આ બ્લોગ અપલોડ કરશું તાર લગી તો એ કોણ જોવા જાય છે બીજી વાર? એની તોય લિંક ઉપર આવે નાખી દઈશું. અત્યારે અમે આવી ગયા છીએ ગાર્ડનમાં. ગાર્ડનમાં અમારી જગ્યા કોઈક દાદા બે છે, આપણે ઓલી બાજુ બેવા જઈએ. અમારી જગ્યા કોઈક દાદા બે ગયા છે.
આમાં મહેફિલ જામી છે. ઓ હે, અહીંયા સનલાઇટ આવશે ને સામે એક નંબર. નીચે બેવું છે ઉપર?
એ નીચે મસ્ત સનલાઇટ આવશે ને.
જોઈ અહીંયા બે. ઓ હે, તો ગાર્ડનમાં તો આવી ગયા, બેસી ગયા છે. હવે કાંક જોવી, કોક આવો તો વ્લોગ પાછો હું કન્ટિન્યુ કરું, બાકી શાંતિથી અત્યારે બેહવાનું છે. અને કોઈ એક મારી બેને સલાહ આપી હતી કે સ સ ન બોલ, છે બોલ, પણ હવે આદત પડી ગઈ છે તો શું કરવી, આદત છે મજબૂત. સોરી બેન.
માને ને પછી બાપા નંબર તું ગોત ને પછી બાપા.
વ્યૂ સારો આવો જો ગાર્ડન.